ભૂતડીઝાંપા વિસ્તારમાં એક યુવક પાસે ખંડણી માંગી તેને ધમકી આપનાર ત્રણની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. ભૂતડીઝાંપા કાસમઆલા કબ્રસ્તાન નજીક રહેતા અને એસી રિપેરિંગનું કામ કરતા જાફર મોહમ્મદભાઈ સિદ્દીક દીવાને પોલીસને કહ્યું હતું કે આજથી ત્રણેક મહિના પહેલા ભૂતડીઝાંપા પાસે મોહમ્મદ સલીમ ઉર્ફે હલીમા પઠાણ નામના શખ્સે મને રોકી એક લાખ રૂપિયા માંગ્યા હતા, જે મેં આપવાનો ઇનકાર કર્યો હતો, જેથી તેણે મારા ખિસ્સામાંથી રોકડા અગિયાર હજાર તેમજ ક્રેડિટ કાર્ડ કાઢી લીધા હતા. આ ક્રેડિટ કાર્ડમાંથી એંસી હજારથી પંચ્યાસી હજારની ખરીદી કરી લેતા મેં આ કાર્ડ બંધ કરાવી દીધું હતું, જેની અદાવત રાખી બે દિવસ પહેલાં તારીખ અઠ્ઠાવીસમી ડિસેમ્બરે સાંજના સમયે હું સ્કૂટર ઉપર એસીનું કામ પતાવીને પરત આવી રહ્યો હતો, ત્યારે હાથીખાના ગેટની સામે અકબર સુન્નીએ મને ઊભો રાખ્યો હતો અને સલીમની રૂપિયા પૈસાની મેટર પતાવી દેવા ધમકી આપી હતી. તેની સાથે સલીમ પઠાણ પણ હતો અને તેણે રિવોલ્વર જેવું સાધન બતાવી મારી સાથે સમાધાન કરી લે, નહીતર આ તારી સગી નહીં થાય તેવી ધમકી આપી હતી. યુવકે કહ્યું હતું કે આ સમયે હુસેન સુન્ની પણ આવી ગયો હતો અને તેણે પણ પરિણામ સારું નહીં આવે એમ કહી ધમકી આપી હતી. બળજબરીથી ત્રણ હજાર લઈ રહેલ અને કટ બળજબરીથી ત્રણ હજાર લઈ જતા રહેલ અને જતા જતા ફરિયાદીને આ બાબતે પોલીસ કેસ કે કોઈને જાણ કરીશ તો તને તથા તારા ભાઈઓને ખતમ કરી નાખીશું તેવી ધમકી આપી એકબીજાની મદદગારી કરી ગુનો કરેલ. ઉપરોક્ત ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલ આરોપીઓ મોહમ્મદ અલીમ ઉર્ફે હલીમા સલીમ ખાન પઠાણ, અકબર કાદર મિયા કટ અકબર કાદર મિયાન સુન્ની, હુસેન કાદર મિયા સુન્ની, રીડા અને માથાભાર ઈસમો હોય ત્રણેયને ઝડપી પાડવા ઉચ્ચ અધિકારીઓ દ્વારા સૂચના મળી હતી. ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓની શોધમાં હતી. આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓની ટેકનિકલ અને હ્યુમન સોર્સ આધારે સતત તપાસ કરી આ ગુનામાં સંડોવાયેલ ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓને દબોચી લઈ કારેલીબાગ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી. નોંધનીય છે કે હુસેન સામે સાહીઠથી વધુ ગુના નોંધાયા છે અને પાસા હેઠળ જેલ પણ જઈ આવ્યો છે.